દમણ દીવ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે ભાજપના ઉમેદવાર લાલુ પટેલ અને તેમના પરિવાર વિરુદ્ધ ગંભીર આક્ષેપો કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. કેતન પટેલે લાલુ પટેલને બુટલેગર ગણાવ્યા હતા. રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારોનો અંતિમ પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં વાર પ્રતિવારનો આક્ષેપ પણ તેજ થઈ રહ્યો છે. એવા સમયે દમણ દીવ કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલ અને તેમના પરિવાર પર સનસનીખેજ આરોપ લગાવ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ અને તેમનો પરિવાર બુટલેગર છે અને તેઓ દારૂના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ 100 કરોડથી વધુનો દારૂ તેઓ ગુજરાતમાં સપ્લાય કરી રહ્યા છે. લાલુ પટેલ અને તેમના પરિવાર પર દારૂના કેસો પણ નોંધાયેલા છે. વધુમાં લાલુ પટેલનો પોતાનો દારૂનો વ્યવસાય વધુ ચાલે તે માટે દમણમાં 30થી વધુ બારના લાયસન્સો પણ લાલુ પટેલે રદ કરાવ્યા હોવાના કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે ગંભીર આક્ષેપ કર્યા છે, જેને કારણે પ્રદેશનું રાજકારણ ગરમાયું છે. આમ ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં આક્ષેપોનો દોર વધુ તેજ થઈ રહ્યો છે. એવા સમયે છેલ્લી ઘડીમાં કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલના ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ પર થયેલા ગંભીર આક્ષેપોને કારણે હવે પ્રદેશનું રાજકારણ ગરમાયું છે.
લાલુભાઈ પટેલ જાતે પોતે બુટલેગર છે, એમનું પરિવાર પૂરું બુટલેગર છે. લાલુભાઈની ધર્મપત્ની તરુણાબેન પટેલ, એમનો સન, એવો બધા બુટલેગર છે. એમના પર ગુજરાત પોલીસે કેસ રજીસ્ટર કર્યા છે. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં બુટલેગિંગના કેસ રજીસ્ટર થયા છે અને ગુજરાતમાં એમની સરકાર છે. ગુજરાત સરકાર, એમની પોલીસ ડિપાર્ટમેન્ટ, ગુજરાત પોલીસ ડિપાર્ટમેન્ટે એના પર કેસ રજીસ્ટર કર્યા છે, એ બી બુટલેગિંગના. હું નથી કહેતો, ગુજરાત પોલીસ કહે છે. એમનો ઓલરેડી કચીગામમાં એક બાર છે, એનું નામ મારા કરતી બીજલ બાર એન્ડ રેસ્ટોરન્ટ છે અને એક વાઇન શોપ છે એમનું, ફેન્સી વાઇન શોપ. તો વાઇન શોપના નામ પર પરમિટથી ડિસ્ટલરીઝને દબાવીને દારૂ લાવે છે અને એમનો જે કોટો હોય એ કોઠાથી 100 ગણા વધુ દારૂ લાવે છે અને ગુજરાતમાં ઢકેલે છે. આજે લાલુભાઈ પટેલે 29 કે 30 લાયસન્સ લોકોના કેન્સલ કરાવી દીધા, કારણ કે એમનો ધંધો નહીં ચાલે. ઓલા લોકો ધંધો કરે છે, એમનો ધંધો બંધ કરાવીને એ પોતાનો ધંધો વધારી રહ્યા છે.
કેતન પટેલે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં ભાજપના નેતાઓ જ દારૂ સપ્લાય કરી રહ્યા છે. કેતન પટેલના આવા ગંભીર આક્ષેપોના કારણે પ્રદેશમાં ખળભળાટ મચી ગયો છે.